નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠની રામાયણમાંથી સત્સંગ કથાઓમાંથી સારરૂપ કથાઓ આપણે બધા કહી રહ્યા છીએ. અત્યારે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાં ચર્ચાઓ ચાલી રહી છે. શ્રી કાકભૂષણજીજી અને વશિષ્ઠ વચ્ચેની જે ચર્ચા છે તેના ચર્ચાનો સાર ભગવાન શ્રી રામને ગુરુ વશિષ્ઠજી કહી રહ્યા છે. અહીં વશિષ્ઠજી શ્રી રામને ધીમે ધીમે એ માર્ગ બતાવે છે કે જેના દ્વારા જીવ દુઃખ, સંસાર અને અજ્ઞાનમાંથી મુક્ત થઈ પરમ આનંદને પામે છે. જેમાં એક વાત પ્રાણાયામની કરે છે. પ્રાણાયામ એટલે મનની લગામ. વશિષ્ઠજી કહે છે કે હે રામ, મન કદી સ્થિર થતું નથી, પણ જેમ ઉશ્કેરાયેલા ઘોડાને લગામથી શાંત કરી શકીએ તેમ મનને પ્રાણાયામથી વશ કરી શકાય છે. આના માટે ત્રણ ક્રિયાઓ બતાવવામાં આવી છે, જેમાં એક છે પૂરક એટલે કે શ્વાસ લેવું, બીજું છે રેચક એટલે શ્વાસ છોડવો, અને ત્રીજું છે કુંભક એટલે કે શ્વાસ રોકવો. શ્વાસની આ લયમાં મન ધીમે ધીમે શાંત થાય છે અને આત્મવિચાર માટે યોગ્ય બને છે. શ્રી પછી વશિષ્ઠ કહે છે કે જે ભૂષંડીને જ્ઞાન થયું તે જગત મનની કલ્પના છે. જે મનને જીતે તે જ આ દુનિયા જીતે. એના જીવનથી આપણને સમજાય છે કે સાચી જીત બહાર નથી, અંદર છે. વશિષ્ઠ કહે છે કે હે રામ, આ શરીર નાશવંત છે, તે તો કાળના ઘડિયાળની વાત લેવા જેવી છે. જગતની પ્રકૃતિ પણ અનિત્ય છે, પરંતુ આત્મા તો ન કદી જન્મતો નથી, મરતો નથી. જે આ વાતને સમજે છે તે દુઃખમાં ડૂબતો નથી. રામ પૂછે છે, હે ગુરુજી, બધું દુઃખમય છે તો ઉપશમ ક્યાં છે? ઉપાય એક જ છે, મનને શાંત કરવો. જ્યાં સુધી મન ચંચળ છે ત્યાં સુધી સંસાર છે. ધ્યાન, યોગ અને આત્માના વિચારથી મન સ્થિર થાય છે અને દુઃખ દૂર થાય છે. પરમાત્મા આકારમાં નથી, તે નિરાકાર છે. જેમ આકાશને કોઈ આકારમાં નથી, તે પરમાત્મામાં સીમિત નથી. તે ન જન્મે છે, મરે છે, તેને માત્ર અનુભવાય છે, તે જોવામાં કે પકડમાં આવતો નથી. મનના સંકલ્પો, વિકલ્પો એટલે કે આ સારું, આ ખરાબ, આ મારું, આ તારું, આ બધા તરંગો છે. જ્યારે મન આ તરંગ મુક્ત થાય ત્યારે આત્માનો પ્રકાશ દેખાય છે અને નિર્વિકલ્પ અવસ્થા આત્માની મુક્તિ છે. હે રામ, જે બ્રહ્મ સર્વનું કારણ છે તે અચળ છે. જેમ આપણે સોનામાંથી આભૂષણ બને પરંતુ સોનાની ચમક બદલાતી નથી, તેમ બ્રહ્મમાંથી જગત ઉપજવ્યું છે, છતાં બ્રહ્મ અવિચળ રહે છે. બ્રહ્મને જાણવાથી બધું સમજાય છે. પરમાત્માની અનંત શક્તિઓ, પરમાત્મા પાસે અનંત શક્તિઓ છે. તે સર્જન કરે છે, પાલન કરે છે, સંહાર કરે છે, છતાં તે કદી બદલાતો નથી. જેમ સમુદ્રમાંથી તરંગો ઉઠે તેમ પરમાત્માથી શક્તિઓ ઉઠે છે. અને વશિષ્ઠ કહે છે કે માત્ર શાસ્ત્ર વાંચવાથી પૂરું જ્ઞાન મળતું નથી. ગુરુના ઉપદેશને હૃદયપૂર્વક સ્વીકારવું પડે, સાથે ભક્તિ અને શાસ્ત્રનો આધાર લેવો જોઈએ. ત્રણેય શાસ્ત્ર, ભક્તિ અને ગુરુકૃપા એક થાય ત્યારે જ આત્મજ્ઞાન પ્રકાશે છે. આવી રીતે શ્રી યોગ વશિષ્ઠની કથાઓ આપણને ઘણું બધું શીખવે છે અને એક આધ્યાત્મિક આનંદ આપે છે. આ આનંદનો લાભ લેવા માટે આપ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને જોડાયેલા રહેજો. ફરી મળીશું આવતીકાલે નવી ચર્ચા સાથે. ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી આશા સાથે જય શ્રી રામ.